સુરતના ઉધના ઝોનમાં ડ્રેનેજ સંકટ દિવસે ને દિવસે ગંભીર બનતું જાય છે. પાંડેસરા, બમરોલી અને ઉધના વિસ્તારમાં આવેલ 50થી વધુ સોસાયટીઓ છેલ્લા 5 મહિનાથી ડ્રેનેજ જોડાણની રાહ જોઈ રહી છે. તૂટેલી અને જૂની લાઈનોને કારણે લોકો ભયાનક હાલતનો સામનો કરી રહ્યા છે. સુરતના ઉધના ઝોનમાં આવેલ પાંડેસરા, બમરોલી અને ઉધનાની સોસાયટીઓમાં નાગરિકોને છેલ્લા અનેક મહિનાઓથી ડ્રેનેજની ગંભીર સમસ્યા સતાવે છે. નવા ફ્લેટોમાં હજી સુધી ડ્રેનેજ જોડાણ મળ્યું નથી, તો જૂની લાઈનો તૂટી ગઈ હોવાથી ક્યારેક પીવાના પાણીમાં પણ ગટરના પાણીના ભળવાના બનાવો સામે આવ્યા છે. આ અંગે આ વિસ્તારના કોર્પોરેટર સોમનાથ મરાઠેએ જણાવ્યું હતું કે આ વિસ્તારની સમસ્યા બહુ જૂની છે, પણ છેલ્લા 5 મહિનાથી એક પણ સોસાયટીને ડ્રેનેજ કનેક્શન મળ્યું નથી. અમે અનેક વખત પાલિકાને રજૂઆત કરી છે, પણ જવાબદારી કોઈ લેતું નથી.
સાહેબ, આજે 50 સોસાયટીમાં ડ્રેનેજનો પ્રશ્ન છે, અધિકારીને પણ ખખડાવવામાં આવ્યા છે, હવે કઈ રીતનું કામગીરી?
ગત રોજ મારા આદરણીય ગટર સમિતિના અધ્યક્ષ કેરુભાઈ ઝપટવાલા એમની મુલાકાત લીધી હતી. એમને ચોખ્ખું એમની સમિતિની જે મિટિંગ થઈ એની અંદર જે મારો જે પ્રશ્ન સામાન્ય સભામાં ઊભો કરેલો છે અને હું છેલ્લા 3-4 વર્ષથી નવેસરથી ગટર લાઈન, નવેસરથી પાણીની લાઈન, નવેસરથી જે આરસીસી રસ્તા બનવાના છે, આવનારા 30 વર્ષ સુધી આ રસ્તા ચાલી શકે એવી રીતેની આ પોલિસી છે. હવે જે સોસાયટીઓમાં અગાઉ પાણીની લાઈન, ગટર લાઈન જે 30-30 વર્ષ પૂર્ણ થયા છે કે થવાના છે, આવી સોસાયટીને ફરજિયાત નવેસરથી લાઈન નાખવાની છે. અમે 2021-22થી જ આ અરજી કરવાનું શરૂ કર્યું હતું. સોસાયટીની અરજી કરી છે, સોસાયટીના નકશા આપ્યા છે, મારું ભલામણ પત્ર સાથે આપેલો છે, પરંતુ જે તે સમયના કાર્યપાલક ઇન્જિનિયર સુજલ પ્રજાપતિએ ક્યાંક ને ક્યાંક એની નબળાઈ કહો, એની મનમાની કહો, પોતાની સુપર પાવર સમજતા આવા અધિકારી ક્યારે ઠેકાને આવશે? વાત જ્યારે અરજી કરી હોય, અરજી કર્યા બાદ એમને અંદાજ તૈયાર કરવાનો છે. અંદાજ તૈયાર કર્યા પછી જે કમિટીમાં જાય, અમારા આ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા છે એમાં જે કમિટી નિયુક્ત થઈ છે, કમિટીના અધ્યક્ષ પાસે પાવર છે ગટર લાઈન નાખવી કે નહીં નાખવી. તમે તમારું જે કામ છે, તમે એન્જિનિયર તરીકે તમારું કામ તમને પૂર્ણ કરવાનું છે. તમે પોતે નિર્ણય કરતા નથી. તમે સુપર પાવર ના બનો ભાઈ. તમે કોઈક નવો નિશાળીયો કોર્પોરેટર હશે એને ગોળી પીવડાવી શકો છો, અમારા જેવા સિનિયર કોર્પોરેટર ના પીવડાવી શકો.
તમે આ ભૂલ કરી છે, એના કારણે મારા 10-12 સોસાયટી અંદર જે આરસીસી રસ્તા બની ગયા છે, ત્યાંના જે રહીશો છે ત્રાહિમામ છે. હજુ બી ગટરીઓ પાણી આવી રહ્યું છે, પાણીની અંદર પાણી ભેળસેળ થઈ રહ્યું છે. તો આ બહુ ગંભીર પ્રશ્ન છે. અને જે બીજી જે સોસાયટી છે, આ તમામ આ રિવાઇઝ અરજી આ મારી પાસે પૂર્ણ ફાઇલ છે, જેને જ્યાં બોલાવવું હોય હું આવવા તૈયાર છું. પરંતુ આ નવેસરથી ગટર લાઈન નાખવી પડશે અને જે ભૂલ 10-12 સોસાયટી હવે નાખી શકાશે નહીં. એને મેન્ટેનન્સ કેવી રીતે કરવું છે, મેન્યુઅલ ટુ મેન્યુઅલ એનો પહેલો મેન્ટેનન્સ કરીને આનું પણ પરિણામ લાવવાનું છે. અને જે અધિકારીની આ ભૂલ છે, રમત હતી, એની ઉપર કાર્યવાહી થાય. આના માટે હું હજુ બી અકબંધ છું. એની સામે અવાજ હું છેલ્લા શ્વાસ સુધી ઉઠાવીશ અને આ મારા ઉધના વિસ્તારને જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આ મારી લડાઈ ચાલુ રહેશે.
આ સાથે જ ત્યાંના સ્થાનિક રહેવાસી જીતેશભાઈ ગજ્જરે જણાવ્યું હતું કે જ્યાં જુઓ ત્યાં ગંદકી, પીવાનું પાણી પણ ક્યારેક દુર્ગંધવાળું આવે છે. બાળકો અને વડીલોમાં રોગચાળો ફેલાઈ રહ્યો છે. આ સાથે જ અન્ય એક સ્થાનિક અજયભાઈ પંચાલે જણાવ્યું હતું કે અધિકારીઓ ફક્ત ઓફિસમાં બેઠા છે, ધરાતલ પર કોઈ નથી આવતું. અમને નિષ્ફળ કન્સલ્ટન્ટ અભિપ્રાયના નામે અટકાવવામાં આવે છે.
હા, હું અજયભાઈ પંચાલ બોલું છું અને ઉધના અમૃતનગરમાં રહું છું. છેલ્લા 38 વર્ષથી રહું છું. અત્યારે અમારા ગટર લાઇનને લીધે એટલી બધી તકલીફ પડે છે, એને લીધે અમારા રોડ મંજૂર થઈ ગયા છે છતાં રોડ બનતા નથી. એટલે ગટર લાઇન છને વારે ઉભરાય છે. એના સફાઈ કામદારો કાયમ પડ્યા પાછળ રહી છે અહીંયા. અને એ ગટર લાઇનનું કામ જો થઈ જાય તો અમારા રોડ તાત્કાલિક બની જાય એમ છે. તો અધિકારીઓને નમ્ર વિનંતી છે કે ગટર લાઇનનું કામકાજ તાત્કાલિક ધોરણે હાથ ધરવામાં આવે.
સ્થાનિકો માંગ કરે છે કે તાત્કાલિક તપાસ કરી ડ્રેનેજ જોડાણની મંજૂરી અપાય. ડ્રેનેજ સમિતિના ચેરમેન કેયુર ચપટવાલાએ પણ તીવ્ર પ્રશ્નો ઉઠાવ્યા છે, પરંતુ દૈનિક સમિતિના ચેરમેને મૌન ધારણ કર્યું છે, જેને લઈને નાગરિકોમાં આક્રોશ છે.
હું જીતેશ ગજ્જર બોલું છું ને હું અહીંયા ઉધના અમૃતનગરનો જ રહેવાસી છું. હવે અધિકારીઓને કેવું છે કે વર્ષે વેરા બિલ આવે છે તે તરત જ ઉઘરાવા ચાલ્યા આવે છે. એસી ઓફિસમાં બેઠેલા એ લોકોને શું ખબર પડે? પેનલ્ટી સાથે અમારે તો ભરવા પડે છે અને પેનલ્ટી બી કેવી લાગે છે તો તમને ખબર જ છે કેવી એ લોકો પેનલ્ટી લગાવે છે. હવે તમારે અહીંયા આ સોસાયટીમાં જો અત્યારે જ કેટલી ગંદકી છે, રોડ રસ્તા જુઓ તમે, એ લોકો અત્યારે બી કંઈક અમુક છાડું નાખી ગયા છે તો બધું ગમે તેમ જ જુઓ તમે, બધે જ પાણી ભરાયેલા છે આ સોસાયટીમાં. જો અત્યારે ગંદકી થાય તો એનો જવાબદાર કોણ? ગંદકી થાય છે, મચ્છર આવે છે, બીમાર પડે છે, તો એનો જવાબદાર કોણ?
ડ્રેનેજનું કામ બાકી
ને ડ્રેનેજનું કામ આજે કેટલા ટાઈમથી બાકી છે, અધિકારીઓના જે અભિપ્રાય બાકી છે એના લીધે અમારું કામ અટકેલું છે. અને અમારે આ સીસી રોડ છે એ પણ અમારો મંજૂર થઈ ગયો છે. એટલે આ ડ્રેનેજ લાઇનના લીધે બધા જ કામ અમારા અટકેલા છે. એવી અમારી 50 સોસાયટીઓ છે, પાંડેસરા છે, ઉધના છે, અમૃતનગર છે, હરિનગર છે, એવી મળીને ટોટલ 50 સોસાયટીઓ છે અને 50એ 50 સોસાયટીઓમાં કામ પેન્ડિંગ છે. એક અધિકારીના અભિપ્રાયના લીધે કામ પેન્ડિંગ છે. તો અધિકારીએ તત્કાલ આના માટે પગલાં લેવા જોઈએ અને તત્કાલ આ કામનું નિવારણ કરીને પૂરું કરવું જોઈએ. એમને એ લોકોની જવાબદારી છે કે અમારું કામ કરે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.